બહાદુરભાઈ સોલંકી છે અને આપણે babra ઉત્પાદક સહકારી સંઘ મંડળીમાંથી ખરીદી કરવામાં આવે છે અને ખેડૂતોને સારામાં સારા પોષણક્ષમ ભાવ મળે છે. અને આપણે બારદા માંડવીની જે ખરીદી છે તેમાં તેર પાંત્રીસ કિલોને સાતસો ગ્રામ લેવામાં આવે છે. અને અત્યારે બારદાનની મોટામાં મોટી શોર્ટેજ છે અને ગોડાઉનની ગાડી ઉતરતી નથી, એના હિસાબે આપણે ઓલું નથી. બાકી બારદાન અને ગોડાઉનની ગાડીઓ રેગ્યુલર ઉતરવા મળશે, એટલે આપણે છ થી સાત દિવસની માલપા પૂરું કરવાની તકેદારી છે. અત્યારે અગિયારસો જેવા ખેડૂત બાકી છે નોંધણી. અત્યારે ચોવીસો જેવા ખેડૂત લેવાઈ ગયા છે.
નામ ભૂપતભાઈ ધનજીભાઈ ખીમાણી, ગામ નવાણિયા, તાલુકો babra, જિલ્લો અમરેલી. અમે મગફળી લઈને માર્કેટિંગ યાર્ડમાં આવ્યા છીએ તો અમને ત્રણ તેરસો ને છપ્પન રૂપિયા ભાવ મળે છે અને ગામડે જે વેપારી આવે છે એક હજાર ને ત્રીસમાં ખરીદી કરે છે અને ખેડૂતને ખોટા લૂંટે છે. એમાં ખરેખર તો આ ખેડૂતોને બધાને ભાવ સારા મળે છે અને અમારા એ ખરીદીમાં સારું છે. babra માર્કેટિંગ યાર્ડમાં તેરસો ને છપ્પન રૂપિયા ભાવ મળે છે, વેપારીમાં એક હજાર ને ત્રીસ રૂપિયા.
તમને આ નાફેડવાળા જે ખરીદી કરે છે એનાથી સંતોષ છે કે અસંતોષ છે?
નહીં, સંતોષ છે.
તમારો વારા પ્રમાણે કેમ વારો આવે છે કે નથી આવતો?
વારો આવી જાય છે રેગ્યુલર બધાને.
રેગ્યુલર યાર્ડ તરફથી કોઈ પણ જાતની કોઈ પણ ફરિયાદ?
હા, નહીં, કોઈ જાતની ફરિયાદ નથી.
યાર્ડના સ્ટાફ કોઈ કેસ બોડીમાંથી કોઈની ફરિયાદ?
નહીં, કોઈની ફરિયાદ નહીં.
તો તમે અહીંયા મગફળી લઈને આવો છો તો કેવું વધુ તમને લાગે છે?
અમને હારા મારું બાબરાની અંદર લાગે છે.
અને તમારો વારો આવવા માટે કઈ રીતના તમારે?
અમને મેસેજ મોકલે છે તરત આવી જવાનું.
હા, તમારો વારો આવી જાય છે?
હા, વારો આવી જાય છે. રાતે બાર વાગ્યે પણ માંડવી અમારી જોખાઈ જાય છે.
બાર વાગે જાય તે તમારી માંડવી જોખાઈ જાય છે.
હા,
યાર્ડ તરફથી કોઈ પ્રોબ્લેમ નથી ને?
નહીં, કોઈ જાતનો પ્રોબ્લેમ નથી.
મારું નામ છે માથુકિયા નીરવ. અહીંયા આપણે આ સંસ્થા babra ખેડૂત ઉત્પાદક રૂપાંતર સહકારી મંડળીનો મેનેજર. આપણે આ સંસ્થા દ્વારા સરકારશ્રીના ટેકાના ભાવે ખરીદી ચાલી રહી છે. અગિયારસો જેવા ખેડૂતોની નોંધણી બાકી રહી ગઈ છે. અમારે અત્યારે સેન્ટર ઉપર બારદાનની અવ્યવસ્થા છે. ગોડાઉન ઉપર માલ ઉતારવામાં આવતો નથી ટાઈમસર. અમારી ગાડીઓ પેન્ડિંગમાં પડી રહે છે. એટલે બારદાન આવી જાય એટલે છ થી સાત દિવસમાં અમે ખરીદી પૂરી કરી શકીએ એમ છીએ. બારદાન ને ગોડાઉનનો પ્રશ્ન છે. ગોડાઉનને ટાઈમસર ગાડી ઉતારવામાં આવતી નથી અમારી. આ અમે આઠ દિવસ છ થી સાત દિવસમાં પૂરી કરી શકીએ એમ છે. બારદાનને ગોડાઉનની વ્યવસ્થા થઈ જાય તો ખેડૂતોને અત્યારે ઊંચા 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 ભાવ મળે છે, સારા ભાવ મળે, તેરસો ને છપ્પન રૂપિયા ભાવ મળે છે. તોલમાં જે અમારે સાતસો ગ્રામ લઈએ છે, પાંત્રીની ભરતી કરવાની હોય છે બારદાનની. પાંત્રીને સાતસો સાતસો ગ્રામ બારદાનનો વજન હોય છે. અમને અત્યારે કોઈ તકલીફ જ નથી.
Ajay Pandya, Babra yard secretary.
સરકારશ્રીના ટેકાના ભાવે અત્યારે બાબરાની અંદર બાબરા ખેડૂત ઉત્પાદક અને રૂપાંતર મંડળી દ્વારા ખરીદી કરવાનું ચાલુ છે. સરકારનો મગફળીમાં ટેકાનો ભાવ તેરસો ને છપ્પન રૂપિયાનો ભાવ ચાલે છે. અત્યાર સુધીમાં મંડળી દ્વારા ગુજકોમાસોલ દ્વારા પચીસો ને અઠ્યાસી ખેડૂતોને મેસેજ નાખવામાં આવ્યા છે અને એના દ્વારા બે લાખ એકસઠ હજાર ગુણીની ખરીદી કરવામાં આવી છે. હજુ અગિયારસો બારસો ખેડૂતોનો હજી બાકી છે, પણ જ્યાં સુધી જાણવા મળે છે ખેડૂત ઉત્પાદક રૂપાંતર મંડળીના મેનેજર દ્વારા કે ભાઈ અમારે અવારનવાર અત્યારે બારદાનનો પ્રશ્ન છે, પ્લસ ગોડાઉનનો પ્રશ્ન છે. આ બાબતે યાર્ડને આ બાબતે યાર્ડને જે કાંઈ સહકાર દેવો પડે દેવા માટે અમે પણ સરકારને રજૂઆત કરી છે કે વહેલી તકે ગોડાઉન ફાળવવામાં આવે અને વહેલી તકે બારદાન પૂરા કરવામાં કે જ્યાં સરકારની જે ડેડલાઇન છે આઠ તારીખ સુધીની, એ પહેલાં ખરીદી પૂર્ણ કરવામાં આવે, એ એવી અમારી અત્યારે એ દિશામાં કામગીરી ચાલુ છે. એમાં અમે અત્યારે સરકારશ્રીને રજૂઆત કરેલ છે.